હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બહુ અલગ રીતના વઘારેલા મમરાની રેસિપી બનાવીશું. તો આપણે અહીંયા થોડા મસાલા લીધા છે. એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી સંચળ પાવડર, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું અને બે ચમચી આપણે વરિયાળી લીધી છે. અને આ આપણે દસથી બાર લસણની કળીને આ રીતના અધકચરી વાટી લીધી છે. તો આવો આપણે પહેલાં વઘારેલા મમરાનો મસાલો બનાવી લઈએ. તો આપણે મિક્સર જારમાં આ બધા જ મસાલા એકસાથે એડ કરી દઈશું. તો આપણે મિક્સર જારમાં એડ કરી દીધા છે. હવે આપણે એને ફાઇન પીસી લઈશું. તો આપણે મસાલાનો પાવડર છે તે બનાવી લીધો છે, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા એક પેકેટ મમરા લીધા છે. વજનમાં જોઈએ તો બસોથી અઢીસો ગ્રામ જેટલા મમરા હશે. પાંચસો ગ્રામનું પેકેટ છે, એમાંથી મેં અડધું પેકેટ લીધું છે અને અડધું મારે બચ્યું છે. તો આ રીતના મમરા છે તે એકદમ ક્રન્ચી છે. જો તમારા મમરાને હવા લાગી ગઈ હોય તો બે મિનિટ એને આપણે શેકી લેવાના છે, પણ અત્યારે મમરા ક્રન્ચી છે તો શેકવાની જરૂર નથી. તો આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકેલ છે, એમાં આપણે બે ચમચી જેવું તેલ લઈ લઈશું. તેલ સારું એવું ગરમ થાય એટલે આપણે એક ચમચી જેવી એમાં રાઈ ઉમેરીશું અને રાઈને આપણે બરોબર તતડી જવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણી રાઈ છે તે સારી રીતના ફૂટી ગઈ છે. હવે આપણે એમાં બેથી ત્રણ મુઠ્ઠી સિંગદાણા અને આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરીશું. સારી રીતના બંને વસ્તુને ક્રન્ચી થવા દઈશું. આ રીતના બેથી ત્રણ મિનિટ માટે આપણે એને આ રીતના તેલમાં ફ્રાય કરી લઈશું, જેથી તે બરોબર ક્રિસ્પી થઈ જાય. તો તમે જોઈ શકો છો, મીઠા લીમડાના પાન અને શિંગદાણા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે વાટેલું લસણ એડ કરીશું અને લસણ થોડું હલકું ગોલ્ડન થાય ત્યાં સુધી તેને તેલમાં સોતે કરીશું. તો તમે જુઓ, લસણ છે તે હલકું ગોલ્ડન થઈ ગયું છે. હવે આપણે જે મસાલો પીસીને રાખ્યો એ એડ કરી દઈશું. આપણે લસણને વધારે બળવા દેવાનું નથી, બાકી તેનો ટેસ્ટ છે તે સારો નહીં આવે, લસણ ખાવામાં કડવું લાગશે. એટલા માટે આ રીતના આપણે હલકું ગોલ્ડન થાય એટલે આ મસાલો ઉમેરી દેવાનો. એક મિનિટ માટે મસાલાને તેલમાં સોતે કરી લેવાનો છે અને હવે આપણે સાફ કરેલા મમરા એડ કરી દઈશું અને સારી રીતના મમરાને આપણે મસાલા સાથે મિક્સ કરી લઈશું. તમે વારંવાર ઘરમાં વઘારેલા મમરા તો બનાવતા જશો, એકવાર આ રીતના લસણિયા ફ્લેવરના વઘારેલા મમરા બનાવી જુઓ, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી બની અને તૈયાર થાય છે. તો આ રીતના આપણે મમરાને મસાલા સાથે મિક્સ કરી લઈશું. તમે આમાં ઈચ્છો તો સેવ પણ એડ કરી શકો છો, તો પણ સેવ મમરાની રેસિપી બની જાય છે. અહીંયા હું ખાલી મમરા વઘારું છું. આ રીતના તમે જુઓ, મમરાને આપણે મસાલા સાથે સારી રીતના મિક્સ કરી લીધા છે. હવે આપણા મમરા છે તે ખાવા માટે તૈયાર છે અને ચા સાથે કે એમ જ કોરા પણ ખાવાની ખૂબ મજા આવે છે. તો એકવાર આ રીતના લસણિયા વઘારેલા મમરાની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ ઇઝી રેસિપી કેવી લાગી. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, બાય.